આજના વિડીયોમાં માગસર માસમાં લેવાતા ગુરુવારના દિવસે કરાતું માં મહાલક્ષ્મી માતાની વ્રતકથા સંભળાવવા જઈ રહી છું. શ્રી મહાલક્ષ્મીની વ્રતકથા ગુરુવારની વાર્તા. આ વાર્તા વાંચવાથી, સાંભળવાથી દુઃખ, દારિદ્ર્ય, ચિંતા દૂર થાય છે. શ્રી મહાલક્ષ્મીની કૃપા થાય છે. ધન, દોલત, શાંતિ અને મનનું સમાધાન થાય છે. ઘરમાં સમૃદ્ધિ વધે છે. સંતાન દીર્ઘાયુષ્ય થાય છે અને સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આવા સર્વત્ર વસનારી શ્રી મહાલક્ષ્મી માતાની આ વાર્તા છે. દ્વાપર યુગમાં બની છે એટલું જ નહીં, પણ ભારત દેશના સૌરાષ્ટ્રમાં તે બની છે. ત્યાં ભદ્રશ્રવા નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પરાક્રમી હતો એટલું જ નહીં, ચારેય બાજુ વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણોનું એને સારું જ્ઞાન હતું. એને સુરતી ચંદ્રિકા નામે રાણી હતી. રાણી સૌંદર્યવતી, સુલક્ષણી અને પતિવ્રતા હતી. રાજા રાણીને 8 સંતાનો થયા હતા. એક પછી એક એમ 7 પુત્રો થયા. પછી એક કન્યા જન્મી. કન્યાનું નામ પાડ્યું શ્યામબાલા. એક વખત મહાલક્ષ્મીના મનમાં થયું કે હું એ રાજાના રાજમહેલમાં રહું, તેથી રાજા અધિક સુખી થશે અને પ્રજાને પણ વધારે સુખી કરશે. ગરીબો પાસે હું રહીશ તો તે બધી સંપત્તિ વાપરી નાખશે. એવું વિચારી મહાલક્ષ્મીએ વૃદ્ધ બ્રહ્માણીનું રૂપ લીધું, હાથમાં લાકડી લીધી અને તે લાકડીના સહારે સુરતી ચંદ્રિકા રાણીના મહેલના દ્વાર સામે આવીને ઊભી રહી. વૃદ્ધા હોવા છતાં તેના મુખ પર તેજ હતું. એને તે જોતાં જ એક દાસી આગળ આવી. દાસી વૃદ્ધાને એના પતિનું નામ, રહેવાનું ઠેકાણું વગેરે પૂછવા લાગી. વૃદ્ધ બ્રહ્માણીનું રૂપ લેનારી શ્રી મહાલક્ષ્મી માતા બોલ્યા કે બાલા, મારું નામ કમલા, મારા પતિનું નામ ભુવનેશ્વર અને અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી પૂર્વજન્મમાં એક વણિકની પત્ની હતી. તે વણિક બહુ ગરીબ હતો. રોજ તેઓ બંને ઝઘડતા. પછી વણિક એની પત્નીને બહુ મારતો. આખરે આ ઝઘડા અને ત્રાસથી કંટાળીને પત્ની ઘર છોડીને ચાલી ગઈ. વનવગડામાં ભૂખી ભટકવા લાગી. તેની આવી દશા જોઈ મને એની દયા આવી. મેં એને ધન સંપત્તિ, સુખ સમૃદ્ધિ આપનાર શ્રી મહાલક્ષ્મી માતાનું વ્રત કરવાનું કહ્યું. તેના વિશે માહિતી આપી. મારા કહેવા પ્રમાણે એને લક્ષ્મી માતાનું વ્રત કર્યું અને મહાલક્ષ્મી માતા એના પર પ્રસન્ન થયા. એનું દારિદ્ર્ય દુઃખ દૂર થયું. એનું ઘર સંપત્તિ અને સમૃદ્ધિથી ભરાઈ ગયું. એના જીવનમાં આનંદ છવાઈ ગયો. ત્યારબાદ તે પતિ પત્ની મૃત્યુ પામ્યા અને લક્ષ્મી વ્રત કર્યું તે કારણે બંને લક્ષ્મી લોક પ્રાપ્ત થયો અને સુખ સાહેબીમાં રહ્યા.
જેટલા વર્ષ એને શ્રી મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું તેટલા હજાર વર્ષો સુધી તેને સુખ મળ્યું. હવે આ જન્મમાં તેનો રાજકુળમાં જન્મ થયો છે, પરંતુ તે રાણીને લક્ષ્મી માતાનું વ્રત કરવાનું ભૂલી ગયું છે. તે યાદ અપાવવા માટે હું ખાસ અહીંયા આવી છું. તે વૃદ્ધા બોલવું ને સાંભળીને દાસીના મનમાં જિજ્ઞાસા ઉત્પન્ન થઈ. તેને વૃદ્ધાને વંદન કર્યું અને બોલી કે માતાજી, મને એ વ્રતની માહિતી કહો અને પૂજા વિધિ બતાવો. વૃદ્ધાનો ઉપકાર માન્યો અને તેને વંદન કરી તેનો સંદેશો રાણીને પહોંચાડવા અંતઃપુરમાં ગઈ. રાજવૈભવમાં આડોટનારી તે રાણીને પોતાનું ઐશ્વર્યનું બહુ અભિમાન હતું. સંપત્તિ અને સત્તાથી તે ઉન્મત્ત થઈ ગઈ. વૃદ્ધાનો સંદેશો સાંભળીને તેનામાં ક્રોધ વ્યાપ્યો. ક્રોધમાં બળી જળી રહેલી રાણીને વૃદ્ધા પ્રત્યે ગમે તેમ બોલી, એને ધક્કા માર્યા. એ વૃદ્ધા સ્વયં મહાલક્ષ્મી માતા હતા તેની રાણીને ખબર ન હતી. રાણીનું આવું વર્તન જોઈ મહાલક્ષ્મી માતાએ ત્યાં ન રહેતા સ્વસ્થાને જવાનું ઠરાવ્યું. રાજમહેલમાંથી તે નીકળી. થોડે થોડે દૂર તેને શ્યામબાલા મળી. શ્યામબાલાએ સર્વ વૃત્તાંત જાણ્યો અને રાજકન્યાએ તે વૃદ્ધ બ્રહ્માણીની ક્ષમા યાચના માગી. ત્યારે શ્રી મહાલક્ષ્મીને તેની દયા આવી. તેને શ્યામબાલાને આ લક્ષ્મી વ્રતની માહિતી આપી. માર્ગશીર્ષ મહિનાનો તે પહેલો ગુરુવાર હતો. રાજકન્યાએ મહાલક્ષ્મીએ કહ્યા પ્રમાણેનું વ્રત કર્યું. તે કારણે તરત જ સિદ્ધેશ્વર નામક એક રાજાના માલાધરના નામના રાજકુમાર સાથે તેના લગ્ન થયા. તેને બધો જ વૈભવ મળ્યો અને તેના પતિ સાથે રાજવૈભવમાં સુખે રહેવા લાગી. બીજી તરફ મહાલક્ષ્મી માનો કોપ થવાથી રાજા ભદ્રશ્રવા અને રાણી સુરતી ચંદ્રિકાનું રાજ્ય ગયું. ઐશ્વર્ય અને વૈભવ જવાથી એમની દશા એવી થઈ ગઈ કે અન્ન માટે પણ રખડવું પડતું. એક દિવસ સુરતી ચંદ્રિકાએ તેના પતિને કહ્યું, આપણો જમાઈ રાજા છે, ત્યાં બહુ શ્રીમંત છે, તેને ત્યાં જાઓ, આપણા હાલ એને કહેજો, એને દયા આવશે અને આપણને એ. તે પ્રમાણે ભદ્રશ્રવા જમાઈના રાજ્યમાં આવ્યો. એક તળાવને કાંઠે આરામ લેવા બેઠો. શ્યામબાલા રાણીની દાસી પાણી ભરવા ત્યાં આવી હતી. એને ભદ્રશ્રવાને જોતા જ અને એનામાં રાજ લક્ષણો છે એ જાણતા જ નામ ઠામ પૂછ્યા. એને બધું કહ્યું એટલે આ તો શ્યામબાલા રાણીના પિતા છે એ જાણતા દાસી દોડતી દોડતી શ્યામબાલા પાસે ગઈ. એને બધી હકીકત કહી. દાસી સાથે રાજવસ્ત્રો મોકલી શ્યામબાલા મોટા ઠાઠમાઠથી પિતાને રાજમહેલમાં લઈ આવી. એનો આદર સત્કાર કર્યો. વિવિધ પ્રકારે મહેમાનગીરી કરી. એ પાછા જવા નીકળ્યો ત્યારે એક હાંડો ભરાય એટલું તેને ધન આપ્યું. ભદ્રશ્રવા ઘરે આવ્યો. સુરતી ચંદ્રિકાને આનંદ થયો. તેને હાંડો ઉઘાડ્યો તો જોયું કે હાંડામાં દ્રવ્ય ન હતું, માત્ર કોલસા ભર્યા હતા.
મહાલક્ષ્મીની અવકૃપાથી આ ચમત્કાર થયો હતો. આમ કેટલાક દિવસો વીતી ગયા. સુરતી ચંદ્રિકા પોતે પોતાની પુત્રીને મહેલે ગઈ. માગશર મહિનાનો એ છેલ્લો ગુરુવાર હતો. શ્યામબાલાએ મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું અને માતા પાસે પણ કરાવ્યું. સુરતી ચંદ્રિકા ફરી પોતાના નગરમાં આવી. એને લક્ષ્મી માતાનું વ્રત શરૂ કર્યું હતું, તેથી પહેલાંનો બધો જ વૈભવ તેને પાછો મળ્યો. રાજ ઐશ્વર્ય પણ પ્રાપ્ત થયું. કેટલાક દિવસો પછી શ્યામબાલા પિયર આવી, પરંતુ પિતાને એના કોલસા આપ્યા હતા, મને કંઈ જ આપ્યું નહીં એનો ગુસ્સો સુરતી ચંદ્રિકા રાણીના પેટમાં ખદબદતો હતો. તેથી શ્યામબાલાને કોઈએ બોલાવી નહીં. એનું અપમાન થયું તો પણ તેને માતા પર ક્રોધ કર્યો નહીં. તે ત્યાંથી નીકળી, પણ નીકળતા તેને ત્યાંનું થોડું મીઠું પોતાની સાથે લઈ લીધું. પોતાના રાજમહેલમાં તે પાછી આવી ત્યારે પતિએ તેને પૂછ્યું કે પિયરથી શું લાવી? એને કહ્યું કે રાજ્યનો સાર લાવી છું. પતિએ કહ્યું કે શું? પત્ની બોલી, થોડી ધીરજ ધરો, આપોઆપ તમને જાણ થઈ જશે. તે દિવસે એને બધા ખાદ્ય પદાર્થમાં મીઠા વગરનો ભોજન બનાવડાવ્યા અને પતિને ભોજન પીરસ્યું. તેને ભોજન સ્વાદ વગરનું લાગ્યું, એટલે પત્નીએ થાળીમાં થોડું મીઠું મૂક્યું. ખાદ્ય વસ્તુમાં તે નાખવાથી ભોજન સ્વાદિષ્ટ બન્યું. આ જ રાજ્યનો સાર છે એમ શ્યામબાલાએ એના પતિને કહ્યું. પછી હાસ્ય વિનોદ કરતા બંનેએ ભોજન પૂરું કર્યું. સારાંશ કે જે કોઈ મહાલક્ષ્મી માતાનું શ્રદ્ધાથી વ્રત કરે છે તે ભક્ત ઉપર મહાલક્ષ્મી માતાની કૃપા થાય છે. સુખ, સમૃદ્ધિ અને શાંતિનો લાભ થાય છે. બધા જ મનોરથ પૂર્ણ થાય છે. દેવીને જે વિનંતી કરો તે કામના ફળદાયી નીવડે છે. માત્ર એટલું જ ધ્યાનમાં રાખવું કે શ્રીમંતાઈ આવે એટલે છકી ન જવું. મહાલક્ષ્મી વ્રત કરવાનું ભૂલવું નહીં. દરેક ગુરુવારે પુસ્તિકા વાંચન કરવું જોઈએ. મહાલક્ષ્મી માતાનો મહિમા ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. આવી છે શ્રી મહાલક્ષ્મી માતાની વ્રતકથા. જય મા મહાલક્ષ્મી. જો મિત્રો તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય મા લક્ષ્મી.